ચાણસ્મા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા ગત સમયમાં કરેલ છાશ વિતરણના દાતાનું સન્માન કરાયું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા વિવિધ દાતાઓના સહયોગથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓમાં સહયોગી બનતા દાતાઓના સન્માન કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગત સમયમાં ચાણસ્મા ખાતે આવેલ સરદાર ચોકમાં દાતાના સહયોગથી પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અત્યારે હાલના સમયમાં ચાલી રહેલ હીટવેવને ધ્યાને લઈને લોકોને ગરમીથી રાહત મળી શકે તેવા હેતુથી ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અધ્યક્ષ, ઉપાધ્યક્ષ તથા પાટણ જિલ્લા પ્રમુખની સૂચનાથી દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત થતી વિગતો મુજબ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ તથા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પણ પ્રકાશભાઈ નાડોદાની સૂચનાથી ચાણસ્મા ખાતે તાજેતરમાં દાતા શ્રી પરેશકુમાર મહેન્દ્રભાઈ દેસાઈના સહયોગથી ઠંડી છાસના વિતરણનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. ત્યારે તેઓનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સભ્યો દ્વારા સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે તેઓ દ્વારા પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કરાતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. રિપોર્ટર મુકેશભાઈ છગનભાઈ સુથાર.